તો હવામાન વિભાગે આજથી આ બે દિવસ ઠંડીને લઈને આગાહી કરી છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી બે દિવસ તાપમાનમાં આંશિક વધારો થતાં ઠંડીમાં ઘટાડો થવાની શક્યતાઓ છે અમદાવાદમાં સત્તર ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે તો બે દિવસ બાદ તાપમાન ઘટતાં એકથી બે ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે પવનની દિશા બદલાવાને કારણે ઠંડી વધવાની શક્યતાઓ છે તો આજે અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું હતું તો ગાંધીનગરમાં પંદર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું

और मिनिमम टेम्परेचर इलाज की बात करेंगे तो अहमदाबाद का 16.5 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर इलाइज हुआ है और गांधीनगर का 15.7 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर इलाइज हुआ है